હવે ચેડિયા ઘાટી ફળિયામાં એક નિશાળનું કામ ચાલે છે, તો એમાં હવે કેવું કયું સિમેન્ટ વાપરે છે, કયું કયા લોખંડ ટાટાનું વાપરે છે કે કયું આઈએસ માર્કો છે, શું છે એ કંઈ ખબર અમને છે નહીં. હલકું લોખંડ વાપરે છે કે ભારે, પણ અહીંયા કામ ચાલી રહ્યું એટલે અમે અહીંયા સ્થળ ઉપર આવ્યા છે. અને હવે કોન્ટ્રાક્ટર તો એનો કંઈ નંબર બમ્બર કંઈ અત્યારે અમને મળ્યો નહીં, પણ એમને પૂછવાનું હતું, પણ રૂબરૂ અહીંયા છે નહીં કોઈ એવો કોન્ટ્રાક્ટરનો નંબર. અને હવે આ આનું અમારે એવું છે કે આ જે તે મટીરિયલ અને સારું વપરાય અને બાંધકામ સારું થાય, મતલબમાં અમારા ગામના ના છોકરા ભણે એટલે સારું એવું બાંધકામ થાય એટલે લાંબો ટાઈમ ટકે અને એની થોડી ટકાઉ સારી રહે. એટલા માટે અમારી એવી અપેક્ષા છે કે ગામ લોકોની કે સારું કામ થાય, સારું મટીરિયલ વાપરે, સારો સિમેન્ટ અને સારા સળિયા, એ બધું મટીરિયલ સારું હોય તો સારું કામ થાય એવી અમારી માંગ છે ગામ લોકોની. એટલે હવે આ એવું લાગી રહ્યું છે કે આના અહીંયા હલકું એવું લોખંડ અને હલકું સિમેન્ટ બીમેન્ટ આ બધું એવું લાગે છે કે બધું થોડું ઘણું હોય એવું લાગે છે. એટલા માટે એમ જેમ બને એમ સારું મટીરિયલ વપરાય અને સારું કામ થાય એવી અમારી ગામ લોકોની માંગ છે આમાં.
શું નામ તમારું?
સોમાભાઈ ગલજીભાઈ ગણાવા.